નમસ્કાર મિત્રો, હું છું કિશોર Vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આમારાની થોડીક બાજુમાં જ 1 કિલોમીટર અંતરમાં આવેલું આ સ્થળ છે. તો મુસ્લિમ સ્થળ છે, પણ છતાં અહીં હિન્દુ મુસ્લિમ બધા આવે છે અને શ્રદ્ધાપૂર્વક ને તેના દર્શન કરે છે. તો તેનું નામ છે કરોલ પીર. તો હાજી પીર ને કરોલ પીર કચ્છમાં બહુ પ્રખ્યાત છે. તો હાજી પીરનો વિડીયો આપણે રાખ્યો છે અંદર, કરોલ પીરનો બાકી હતો, તો આજે આપણે આવી ગયા છીએ કરોલ પીરે. આપ જોઈ શકો છો. તો આ જગ્યા બધી દેખાય છે એ કરોલ પીરની જગ્યા છે. થોડા ઘણા માણસોની વસ્તી અહીંયા, ઘર પણ દેખાઈ રહ્યા છે સામે અહીંયા, અને હોટલો છે ને અહીંયા મેળો પણ ભરાય છે, જે હાજી પીરના મેળાનો સાથે સાથે જ અહીં કરોલ પીરનો પણ મેળો ભરાય છે. ને સામે આ દરગાહ આવેલી છે, એ દરગાહ આપણે જોઈશું, કરોલ પીરની દર્શન કરીશું. તો મિત્રો, આ છે કરોલ પીરની દરગાહ અને આજુબાજુ અહીં પાણીની વ્યવસ્થા પણ છે. હાલમાં આડા દિવસે આપણે આવ્યા છીએ એટલે કોઈ ભીડભાડ કે માણસો નથી. અહીં પાણી છે અને આ બહારનો નજારો દરગાહનો. આ દરગાહથી બહારે આપણે જ્યાંથી આવ્યા હતા, આપણે સાઈડમાં નાના મોટા ઝાડ વાવ્યા છે અને બાજુમાં પણ અહીં મસ્જિદ આવેલી છે લગભગ.
આ જોઈ શકો છો, આ લગભગ મસ્જિદ છે અને આ છે દરગાહ. તો ઘણી એવી લાંબી છે દરગાહ, આપ જોઈ શકો છો. અહીંથી શરૂઆત થાય છે, કેટલી લાંબી છે જુઓ તમે. આ છે એક દરવાજો અહીં, આ બારીઓ કાચની બધી. આટલે સુધી લાંબી છે દરગાહ. અહીંયા પથ્થર પણ પડ્યા છે, શિવલિંગ જેવા લાગે છે એવા. સેના છે કંઈક ગોળ આકારનો પથ્થર છે. અને આ પાછળનો નજારો, અહીંયા બાજુમાં જ મિત્રો આ બાજુ શમશાન જેવું દેખાઈ રહ્યું છે, જ્યાં મોર પણ દેખાઈ રહ્યા છે, મોરલા, અને શમશાન લાગે છે અહીંયા. તો હવે આપણે જઈશું અંદર, પહેલાં દર્શન કરીશું. તો અહીંયા કને આ શું છે? કૃપયા મહિલાએ દરગાહ કે અંદર પ્રવેશ ન કરે, એટલે મહિલાઓને અંદર જવાની મનાઈ છે, સ્ત્રીઓએ અંદર જવાનું નથી એવું અહીંયા લખેલું છે. તો આ દરગાહ છે. લખેલું તો બધું ઉર્દુમાં છે, છતાંય આપણે એને પૂછીને વધારે માહિતી આગળ મળશે તો મોકલશું. અહીંયા એક ઝાડ પણ છે, નાનું ઝાડું. તો લગભગ 10, 10:30નો સમય છે મિત્રો. અહીંયા પણ એક નાની દરગાહ આવેલી છે. ગરમી તો હાલ બહુ વધારે છે બધે, કચ્છ હોય કે ભલે ગમે ગુજરાત, હીટ વેવની આગાહી છે એટલે બધે ગરમી વધારે છે. હવે આપણે જોઈશું અંદર ખુલ્લું છે કે દરવાજો બંધ છે.
તો દરવાજાને લોક તો નથી, ખોલવાની કોશિશ કરી. જય કરોલપીર દાદા. તો મિત્રો, આ છે કરોલ પીરની દરગાહ, અંદરનો નજારો. અહીં સાફો પણ રાખવામાં આવ્યો છે. બે દરગાહ છે, એક આ રહી ને એક આ બાજુ. ઘણી લાંબી એવી દરગાહ છે. અહીં પણ સાફો પડેલ છે. અને બાજુમાં જ અહીંયા કને પણ પૂજા વિધિ કે ફૂલ પડ્યા છે. અને આ જે મોટો હોલ છે તેનો નજારો કંઈ આ રીતે દેખાઈ રહ્યો છે. દરેક હોલમાં એક એક પંખો છે અને જૂની એવી લાઇટો પણ આવેલ છે, બબે લાઇટો. અને આ જે મેન સેન્ટર છે તે આપ જોઈ શકો છો અંદર. અહીંયા પણ એક નાની દરગાહ, સાફો પડ્યો છે અને બાજુમાં શમશાન અહીં ઘણા આવેલા છે, આપ જોઈ શકો છો. દરગાહની આજુબાજુ બધા શમશાન જ આવેલા છે. અને અહીંયા કને હજરત ઇમામ અબુલ કાસમ ઉર્ફ કરો કાસમ પીર, આ હજરત ઇમામ જૈનુલ આબેદીનના પૌત્ર હતા અને તબા તાબેઈન પણ હતા. આ થોડીક એની જાણકારી પણ આપેલ છે. હજરત શાહ મુરાદ બુખારી પીર, જાગીર મુન્દ્રા, કચ્છ. માહિતી થોડીક આપેલ છે બોર્ડ ઉપર.
અને બહુ સુંદર નજારો, શાંત એકદમ હવામાન. હવે આપણે દર્શન કરી લીધા છે તો દરવાજો કરી દઈશું બંધ, કારણ કે હાલ કોઈ અહીં માણસો છે નહીં તો બંધ કરી દીધો છે. અને હવે બહારનો નજારો થોડો જોઈશું. આ બાજુ તમને બતાવ્યું તો એ જ આ સાઈડમાં પણ સ્મશાન જ આવેલા છે આ બાજુ. તો મિત્રો, આપણે પહેલાં પણ જે વાત કરી કે આ જગ્યા ઉપર કચ્છમાં આવેલ આ હાજીપીર અને કરોલ પીરની જે દરગાહ છે તે દરગાહમાં લગભગ દરેક જ્ઞાતિ એટલે દરેક ધર્મના માણસો અહીં આવે છે અને પોતપોતાની શ્રદ્ધા મુજબ પગપાળા આવે છે, ગાડીથી આવે છે અને અહીં રોકાય છે અને દર્શન કરે છે, માનતા કરે છે. અને એવું કહેવામાં આવે છે કે હાજીપીર ને karol pir dargah પાસે જે પણ તે માંગણી કરે છે શ્રદ્ધાપૂર્વક, તેની આશા તે મુરાદ પૂરી કરે છે. તો બહુ કચ્છનું એવું કચ્છ હાજીપીર રણમાં આવેલ છે અને આ થોડુંક એનાથી દૂર છે, તો બહુ સારી એવી જગ્યા છે. અને મિત્રો, આ આજુબાજુનો નજારો આપ જોઈ શકો છો. અહીંયા મશીન પણ બંધ પડેલ છે, આમ તો ચાલુ જ હશે પરંતુ હાલમાં ટ્રાફિક નથી એટલે બંધ છે. આ મેળાના ટાઈમે બધું અહીંયા કને ભરપૂર આપે જોઈ શકો છો કેટલા માણસ પબ્લિક અહીંયા હશે, ફૂલ મેળો ભરે છે. ચારે બાજુ આ દુકાનો સ્ટોલો આ કાયમની છે. બાકી જે આ જગ્યા દેખાઈ રહી છે, આ બાજુ છે, આ બાજુ છે, અહીંયા નાની મોટી મોટી સ્ટોલો બનશે અને દુકાનો અને મેળો મોટો એવો એક ભરે છે. જે પણ લોકો હાજીપીર જાય છે એ રિટર્નમાં અહીં આવે છે અને અહીં કરોલ પીરના પણ દર્શન કરી અને પોતાના ઘર તરફ રવાના થાય છે.